અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાંથી હું ભાર્ગવ ચૌહાણ, રાજકોટ મહાનગર કાર્યાલય મંત્રી તથા પ્રદેશ કારોબારી સદસ્ય. આપણને આજે આપણે બધાને ખ્યાલ છે કે જે લો કોલેજમાં એડમિશન પ્રોસેસ અત્યારે બંધ છે, કે જે એડમિશન થતા નથી, કે જે વિદ્યાર્થીઓ છે એમના ભવિષ્યનું શું? લો કોલેજમાં જે વિદ્યાર્થીઓને એડમિશન લેવાના છે એમની પ્રોસેસ હજુ પણ ચાલુ થઈ નથી, જે નિયમિત રીતે ચાલુ થઈ ચાલુ થઈ ગયેલો હોય છે પણ હજુ સુધી ચાલુ કરવામાં આવી નથી. તો એ વિદ્યાર્થીઓ સાથે જે અન્યાય થઈ રહ્યો છે એને જલ્દીથી ત્વરિતપણે ન્યાય મળે અને તાત્કાલિક ધોરણે એડમિશન પ્રોસેસ ચાલુ થાય એવી અમારી માંગ છે.
આજે કલેક્ટરને શું રજૂઆત કરવાના છો?
કલેક્ટર સાહેબ અને અમે આવેદનપત્ર પાઠવવાના છીએ અને એમને રજૂઆત કરવાના છીએ કે આ જે કાંઈ પોર્ટલની ખામીઓ હતી, અત્યારે યુનિવર્સિટી યુનિવર્સિટી તંત્રમાંથી એમ જણાવવામાં આવ્યું છે કે જે તે કોલેજો એડમિશન કરી શકે છે, પરંતુ હજી સુધી બે મુદ્દાઓ જે છે કોર્ટમાં પેન્ડિંગ છે, તો હજી સુધી વિદ્યાર્થીઓને એડમિશન ચાલુ થયા નથી. એ મુદ્દાઓનું ત્વરિત ધોરણે નિરાકરણ થાય અને વિદ્યાર્થીઓના તાત્કાલિક ધોરણે એડમિશન ચાલુ કરવામાં આવે એવી માંગ અમે કલેક્ટર પાસે રજૂ કરવાના છીએ.